જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે શ્રાવણ મહિનો પૂરો થાય છે, તો આજે અમે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા જઈએ છીએ, તો ત્યાંનો નજારો બતાવશું.
મિત્રો, આજે અમે જવાના છે શંકર ભગવાનના મંદિરે બાઇક લઈને, અને હું અને છોટું બંને. અને આ છોટું ખાય છે ખીચડી. ચી હે કાઠિયાવાડી, ચી હે કાઠિયાવાડી ખીચડી કેવું કહેવાય?
કાઠિયાવાડી ભેળ.
કાઠિયાવાડી ભેળ ખાય હે અને ખાઈ રે એટલે જવાનું છે શંકર ભગવાનના મંદિરે. શ્રાવણ મહિનાના અમે હવે પૂરો થાય એટલા માટે હવે અમે દર્શન કરવા જ્યાં આટલા દાડા અમે ગયા નહીં છોટું બે, એટલે આજ જવાના હા બાઇક લઈને. તો ત્યાંના જઈને અમે નજારો બતાવશું. છોટું પહેરે છે બૂટ, કે મારે કે એ રેલ બિલ ઉતારીએ થોડી ઘણી, એના માટે બૂટ પહેરા અને નવા લુગડા પહેરી દીધા વાળે. જો આ પેન્ટ નવું લાવ્યો, શર્ટ નવું લાવ્યો, આ બૂટ પહેરે છે. અને પછી એ કે મારો વિડીયો બનાવજો રીકી. જો કે તો અમારા ઇન્સ્ટાગ્રામમાં પણ આઈડી છે છોટુ વ્લોગ્સ, એમાં પણ સપોર્ટ કરો. નહીં,
ફેસબુકમાં પણ છે.
ફેસબુકમાં પણ છે. ચલો, છોટું અમારો હવે બાઇક ચલાવશે.
મિત્રો, હવે અમે નીકળી ગયા છે બાઇક લઈને શંકર ભગવાનના દર્શન કરવા. તો મહેશ હાકે છે બાઇક અને હું પાછળ બેસી ગયો.
ત્યાં જઈને નજારો બતાવીશું.
ત્યાં જઈને બતાવશું.
અમુક પકડ ગઈ.
અમે આવી ગયા છે શંકર. હવે જોઈ લો તમે.
ઉત્તરાખંડ અખંડ બરગતું તો અખંડ છે જૂના જમાનો, અને આ છે શંકર ભગવાન મંદિર. જોઈ લો મિત્રો, અને આ બધું છે આ તળાવની પાળ, જોઈ લો. અને હવે છોટું બે જઈશું અમે દર્શન કરવા. આ તળાવ. છોટું વહેલા આવવાનું, તેની જગ્યાએ તું મોડો મોડો લઈને આવ્યા ને મજા ના આવે.
હું નિહાળ જઉં.
નિહાળ શું જવું પડે? જો આ કેટલું બધું બિલ્લી પત્ર સડ્યા જો. હા, એ પોકાઈ ગયો લે, આવ્યો લે. જય શંકર ભગવાન. જોઈ લો મિત્રો, આ શંકર ભગવાનનું મંદિર છે અને જુઓ.
વાગેશ્વરમાં જાઓ.
જવાનું ચો બંધ કરાય લે. જો જગ્યા ફૂલ મસ્ત સારી છે અને આમાં છોટું દરવાજો વાગવાનું ભૂલી ગયો. અને આ છે બધું તળાવ. હા,
કેવું હોય છે તડકાનું?
તળાવની અંદર અને આ છોટું છે માટે પાળ પર ચડી ગયો કમ્પ્લીટ.
તો બતક શકશું.
ચો
બે રે અહીં રે અહીં શાંતિ.
એ દેખાય. હા છે
મિત્રો, અમે શંકર ભગવાનના મંદિરે દર્શન કરીને આવ્યા અને હવે ભાગેશ્વરી માતાએ દર્શન કરવા જઈએ છીએ. તો એની પાડી છે, ઓયથી સીધી જાય એવું હે. અને પેલી મક રોડ હે, આ સાઈડ તળાવ.
ચો આ તળાવ, આ તળાવની જો
આ રહ્યું તળાવ, પેહોનો છે અંદર.
તળાવ બહુ મોટું હ. અને આ છે પાળી છે. અને અમાર છોટું છે ને કેવો તૈયાર થઈને આ જોજે. આ જોધ ખર આ છે જુઓ તળાવ બહુ મોટું હ.
આ તૈયાર કેવાય
જો અમે જોઈ લો, જો કેવડું મોટું તળાવ છે. ના તળાવની પાળી છે મિત્રો. અને હવે જઈશું અમે મંદિરે દર્શન કરવા. નહીં છોટું? તો અમે આવી ગયા હતા આપણે વાઘેશ્વરીમાના મંદિરે. અને અમારે છોટું જુઓ જો આવા શાંતિથી. જો ગાય, આ છે વાઘેશ્વરીમાનું મંદિર. અને લટ હુટ જોઈ લો, જો નજારો કેવો છે. અને આ બાજુ છે તળાવ અને અમે હતું શંકર ભગવાનનું મંદિર. અને હું આવી ગયા વાઘેશ્વરીમાના મંદિર. અને આ છે ગોગા મહારાજનું. જો મિત્રો, હવે અમારો છોટું એમ કહે છે કે અમારે એકોળો ખાવો તો ચી રીતનું ખાતા એ જોઈજો. આ
વડ છે, વડ.
વડના ઉપર એકોળો ખાય તો આ જો આ
મજા આવે.
તો આ તળાવ છે અમારે, બહુ મોટું તળાવ હોય. આ મંદિર છે માતાજીના, તે જોઈ લો. અને આ છોટું અમારે એકોળો ખાવાનું ચાલુ કરી દીધો. જુઓ યે
ઓહો, હતું પેલા.
મિત્રો, આ છે તળાવ. અને હવે અમારું વાયથીને ઉતરવાનું એનું છોટું બેને તો જોઈ લો, અમે ઉતરીએ છીએ વાથે
અને તળાવ જોવા લો.
તળાવ જોવા જઈએ.
તું તો ઉતરી જાય.
હા, છોટું અમારે ઉતરે ને હું ઉતરે તો હળવળ ઉતરજે ભાઈ, ઉલડીને ના આવે. મસ્ત રીતે હળવળ ઉતારી. થોડી એક બે રીલો બનાવી દીધી છોટુની. અને હવે અમે આવી ગયા છીએ તળાવની અંદર. ત્યાં જોઈ લો, આ છે આપણે તળાવ મોટું બધું. જો આ પાણી છે બહુ, તે જુઓ. અને છોટું છોટું બે ત્રણ શબ્દો બોલો હવે, બોલો હળો.
મિત્રો, આજે અમે તળાવ તે કાચું ભરેલું છે, અંદર ભેંસો નહીં અને અમે તળાવ જોવા આવ્યા હતા.
તળાવ જોવા કે મહાદેવ દર્શન કરવા આવ્યા હતા?
એવું નહીં,
શું ચો
પેલું ચક્ર પડ્યું નતું, આ પેલું છે ને, પેલું પડી ગયું.
લેડો
જોજે શું હોય
લેડ.
રહ્યું.
તો આ અમારા કહેવામાં આવે છે કે જૂના જમાનાનું જે એકન કહેવાનું પાટણ આવતું તેનું ચક્ર કમ્પ્લીટ. તે જુઓ, આ ચક્ર
ચાલો
શાનું હે? આ મંદિરનું પહેલાં જમાનાનું ચક્ર. આપણે ઉપર આવ મંદિર પર મુગટ હીર્યો
ઉપર
તું ના ઉપાડે, ઉપાડજે ખબર પડે.
માથે તો હલતું નહીં.
આ જુઓ તળાવ મિત્રો, આ તળાવ ભરેલું જુઓ તમે અમારા ગામનું. અને આ છોટું અમે જ્યારે દશામાં ભદ્રાવા આવતા ત્યાં એકણ આવ્યા હતા અને કોનડો ભદ્રાવા આવ્યા હતા, અહીંયા જ આવ્યા હતા સવારે.
દશામાં પેડે જવાની.
હા, તો હવે છોટું અમારે જોઈને હવે ઉપર ચડે. હોરાક જા કંઠેરે, એ તો પહેલી જ કંઠેરે જો
ના રાય
મન વાજી. જુઓ આ તળાવ જોઈને હવે છોટું અમારે આવી ગયો. અને હવે અમે આવી ગયા મંદિરે પાસ. તમે જોઈ લો આ નજારો, આ મંદિર છે. તો હવે અમારો છોટું ઝાડ પર ચડી ગયો, રીલ બનાવી બનાવીને થાકી ગયો હવે. અને હવે ઘરે જવાનું છે. તો અમારો બ્લોગ આટલે પૂરો થશે. તો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બે તો નીચે તો ઉતારો
અને બે ત્રણ શબ્દો અમારા છોટું કહે છે, કહી દે. જો ચો સડી ગયો, જો હાલે આ જો નવા કપડાં પહેરીને આવી ગયો તો કમ્પ્લીટ.
ભાઈ, મને નીચે.
બોલ લે
શું બોલવાનું
જે બોલવું એ.
મિત્રો? અમે દર્શન કરવા આવ્યા હતા, તો દર્શન કરી રહ્યા છે. હવે અમારે ઘેર જઈશું. અમારો વિડીયો પૂરો થાય છે. તમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.